આમ જો મારે બેનો, કચ્છની ટ્રેન્ડિંગ એવી કસુંબો બાંધણી તમારા માટે લઈને આવી ગઈ છે. ઇન્સ્ટાગ્રામ ઉપર ધમાલ મચાવ, બરોબર? એક રીલ લઈને એક રીલ ઉપર જે સાડી અત્યારે વાયરલ છે ને, એ જ તમારા માટે લઈને આવી ગયા. પ્યોરમાં લેવા જાવ ને તો પંદર થી સત્તર હજાર રૂપિયાની રેન્જની અંદર મળે, પણ આપણે તમારા માટે રેન્જ વાઇઝ આખી સાડી ગોઠવેલી છે, બરોબર? એમની પાલવની વાત કરું ને તો શાનદાર એવું મસ્ત મજાનું આરીનું આખું વર્ક આવશે ને એની સાથે આભલા, બરોબર? આમ જો, આવી વસ્તુ પહેર આમની ક્યારે ફેશન નો જાય. જેમને રોયલ લુક, ટ્રેન્ડિંગ અને અલગ સાડી પહેરવી છે ને, એમના માટેની ખાસ આ બાંધણી છે. અને અત્યારના ફેન્સી લટકણ સાથે અને ફેબ્રિકની વાત કરું ને તો મખમલ જેવું કૂણું માખણ એમનું મટીરિયલ રહેશે, બરોબર? આખી સાડીની અંદર આરી અને આભલાનું મસ્ત મજાનું વર્ક આવશે. કલર કોમ્બિનેશન જોઈ લઈએ. ફટાફટ આ રીલ્સને તમારી એવી સહેલીને શેર કરી દો જે વીઆઈપી સાડી પહેરતા હોય ને ભાઈ, એમના માટેની સ્પેશિયલ વસ્તુ છે ને એકદમ લો પ્રાઇસ, ઓનલી ફોર સોળસો ને પચાસ રૂપિયાની રેન્જમાં. એમાં all India home delivery free છે. તો વહેલા તે પહેલાના ધોરણે પીસ બુક કરાવી લેજો, કારણ કે લિમિટેડ માલ છે. તો ફટાફટ આ રીલ્સને તમારી સહેલીને શેર કરવાનું ના ભૂલતા. Thank you.